તો ભાઈ, ટ્રેક્ટર આવી ગયું. મિની ગુવાર, આને કહેવાય દેશી ભીંડો. Good morning guys, welcome to Kathiyawadi Desi Vlog. સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. સવાર સવારમાં વાગી ગયા છે 8 અને હું જઈ રહ્યો છું મારા ખેતરની અંદર આટો મારવા, કેમ કે ભાઈ સવારમાં ખેતરમાં આટો ન મારીને તો આમ કંઈક અધૂરું હોય એવું લાગે. તો જાઓ પહેલાં ખેતરમાં આટો મારવાને તમને બતાવું કે ખેતરની અંદર જે આપણે વાવેલું હતું ભાઈ ચોમાસાની સિઝનમાં, એ બધું કેવડું કેવડું થયું છે, બરાબર. ટૂંકમાં કહું ને તો મગફળી બતાવું, બાજરી બતાવું, કપા બતાવું, સીભડા બતાવું, ભીંડા બતાવું, તમને બધુંય બતાવું. તો પાછા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આપણે ચોમાસાની સિઝનમાં વાવેલી મગફળી તમે જોવો કે કેવડી એવડી થઈ ગઈ છે. હવે ભાઈ ધીરે ધીરે મગફળીની અંદર ફાલ પણ બેહવા મળ્યો છે અને હિંગુ પણ ખૂબ સરસ મજાની થઈ ગઈ છે. હવે છે ને ભાઈ, તમને ટૂંકમાં કહું ને તો મગફળીની અંદર જે છે એ ઓળા થઈ ગયા છે. આને છે ને ભાઈ મિની ગુવાર કહેવાય. તમે જોવો, આને છે ને ભાઈ, આ જે છે એ અમારા અહીંયા પીણાવાળી જમીનમાં બહુ થાય મિની ગુવાર, અને અમે અમારી ભાષામાં કહી સોડા એવું કંઈક કહેતા હોય. કાલ છે ને હું કદમગીરી ગયો હતો, બરોબર. ત્યાં મેં છે ને ભાઈ ડુંગરા જોઈએ, પણ ડુંગરા જોઈને મને કઈ નવીન ન લાગ્યું. નવીન ન લાગ્યું એનું કારણ શું છે તમને ખબર છે? એનું કારણ ભાઈ આ ડુંગરો છે. કેમ કે ભાઈ અમારું ખેતર પણ ડુંગરાની બાજુમાં જ આવેલું છે ને ત્યાં જે છે એ ડુંગરા બધા જે છે એ પથ્થરવાળા હોય અને અહીંયા ડુંગરો જે છે એ પીણાવાળો છે, એટલો ફેર છે ભાઈ. બાકી ડુંગરા તો અમારે અહીંયા છે. જુઓ, પહોંચી ગયા આપણે આપણા ખેતરમાં ને આપણા ખેતરની મગફળી જુઓ, જોરદાર છે. મગફળી કરતાં વધારે તો તમને જાહેરના ઠાગા જોવા મળશે. આને અમે ઠાગા કહીએ. જાહેરના છોડવા નાખેલા હોય, પારવા પારવા નાખેલા હોય ને ભાઈ, આવા જાડા જાડા થઈ જાય. What is the દેશી ભીંડા? આને કહેવાય દેશી ભીંડો. આનું શાક જે છે એ બહુ ટેસ્ટિંગ થાય, બહુ, એટલે ટૂંકમાં કહું ને ભાઈ તો બહુ સ્વાદવાળું થાય ખરેખર. ભાઈ આ ભીંડો જે છે ને ભાઈ, આનું શાક ભાઈ બહુ જોરદાર થાય. જે આપણે લીલો ભીંડો આવે ને એની કરતાં તો ભાઈ આનું શાક જે છે એ હું વાત કરું તમને યાર, જોરદાર શાક થાય. ને પાછા જે છે એ દેશી ભીંડો છે ને ભાઈ ચોમાસાની સિઝનમાં જ થાય, એટલે ભાઈ થોડીક વેલ્યુ વધારે હોય એની. અને શાક પણ ખરેખર મીઠું જ થાય. માર્કેટમાં તમને બહુ ઓછો જોવા મળે અને ખાસ કરીને જો તમે શહેરમાં રહેતા હોય તો બિલકુલ ન જોવા મળે. અમારે તો અહીં ગામડામાં થોડો ઘણો એ જોવા મળી જાય. કે ભાઈ આપણે ભાઈ મગફળી તો જોરદાર છે, આમાં જોવું જોઈએ ફાલ બાલ કાંઈ હે કે નહીં. બહુ તો થોડી થોડી હિંગુ તો હોય એવું લાગી રહ્યું છે, પણ એકચ્યુઅલી એટલે આપણે મગફળીનો છોડો ખેંચવાનો ઈરાદો હે નહીં. તમે આપણી બાજરી જોવો, આપણે બાજરી ઘણી બધી મહેનત કરીને કરી હતી, કેમ કે બાજરી પહેલી વખતમાં વાવી ત્યારે નહોતી થઈ ને પછી આપણે બાજરીને હાથે જે છે રોપ બાજરીનો સોંપ્યો હતો. હવે તમને નવાઈ લાગશે કે રોપ બાજરીનો કેવી રીતે સોંપ્યો? ભાઈ અમુક જગ્યાએ બાજરી લાટ બધી થઈ ગયેલી હોય ને તો ન્યાલી બાજરીના છોડવાને ખેંચી અને બીજે ટ્રાન્સપ્લાન્ટ કરો અને એને રોપ કહેવાય. ભાઈ જાડી બાજરી ઉગેલી હોય ત્યાંથી બાજરીને ખેંચી લેવાની અને બીજે સોંપી દેવાની. આપણે એમ કરી કરીને મારો ભાઈ બાજરી કરી નાખીને બાજરીની ડુંડે આવી જાય ને બાજરી પાકી ગઈ, કેમ કે થોડાક જેમ બાજરીને લણી લેવાની છે ભાઈ. એકચ્યુઅલી આપણા ખેતરમાં તલ હોતે ને છે, જાઓ તમે.
તો ભાઈ પહોંચી ગયા આપણે આપણા કપાસવાળા ખેતરમાં. આ ખેતરમાં કપાસ છે આપણો, જોવો તમે, જોરદાર, કંઈ ઘટે નહીં. કપાસમાં 2થી 3 વખત દવા બવા નખાઈ ગઈ અને જોવો તમે, ખાતર બાતર બધું વવાઈ ગયું છે, ડીએપી ને મોરસું ને ઓરિયા ને એવું બધું. કપા થઈ ગયો છે જોરદાર, કાંઈ ઘટે નહીં ભાઈ. ભાઈ, આ ખેતરમાં કપા આવો સારો થઈ ગયો ને, જોઈને ભાઈ દિલ ખૂબ રાજી થયું, કેમ કે કોઈ વાતમાં કપા થવા માટે તૈયાર જ નહોતો. કેમ કે થોડોક વરસાદ આવે પાણી ભરાઈ જાય, થોડોક વરસાદ આવે પાણી ભરાઈ જાય. તમે મારી વાતને માનશો નહીં, પણ આ ખેતરની અંદર કપા મેં 7 વખત સોંપ્યો. કપાની ઠેલીઓ લાવીને, જો કે વીઘે કેટલો કપા સોંપવાનો આપણે? વીઘે કપા સોંપવાનો એક ઠેલીઓ, બહુ ને બહુ એક ઠેલી સોંપવાનો. અમે આની અંદર 4 ઠેલી કપા સોંપ્યો. ટોટલ અમે 6-7 ઠેલી કપા ઓણ જસી સોંપ્યો બે ખેતરથી, બરોબર. તો વિચાર કરીએ કે કપા કેટલો અમને કવરાવ્યો હશે ભાઈ. કે છે ને ભાઈ, આ છે ને પાંચમી વખત કદાચ સોંપેલો છે ને એ છે. અને આ છે જો, આ અમુક છોડવા જે છે ઉજરી ગયા ને એ ભાઈ થઈ ગયા હતા, આને પાણી નહોતું લાગ્યું તો એ થઈ ગયા. આ ખેતરમાં છે ને ભાઈ મૂળ અમારો પ્રોબ્લેમ એ છે કે પાણી ભરાઈ જાય. બોલો, ભેંસું રાખી તો છે ને ભાઈ આપણે ભાઈ અમેરિકન મકાઈ હોત કરેલ છે. તમે જુઓ, આની અંદર થોડીક એવી અમેરિકન મકાઈ નાખેલી છે થોડાક વામાં, અને અમેરિકન મકાઈ જુઓ તમે, જોરદાર આવી ગઈ. ડોડા ખાવા તો આવી જાવ ભાઈ આપણી વાડીએ. અને જુઓ તમે, આપણે ગયા વર્ષના બી કદાચ રહી ગયા છે. ગયા વર્ષે આપણે આની અંદર કરેલા હતા તલ સફેદ. આને કાઢવાનો કોઈ પણ ભાઈ દેશી જુગાડ હોય ને તો મને જરાક કોમેન્ટ કરીને કહેજો ભાઈ, કેમ કે આને કઈ રીતે કાઢવો ને એ સારું મારા મગજમાં નથી ક્યાંય આવતું. કે ભાઈ આખા ખેતીની અંદર કપા નાનકો નનકો છે, પણ વાંધો નહીં. આ કપાને આપણે થોડાક સમયની અંદર જે છે તમને આ જગ્યા દેખાય ને જગ્યા, આ જગ્યા આપણે નહીં રહેવા દઈએ. થોડાક જ દિવસની અંદર આ જગ્યા બુરાઈ જાય. હું તમને વિડીયો બતાવીશ 7થી મહિના પછી. મહિના પછી વિડીયો તમે જોહો ત્યારે તમને એમ થશે કે ભાઈ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તમે કોમેન્ટ કરીને કહો વાહ વિશાલભાઈ વાહ, હું કપા બનાવ્યો તમે. ભાઈ 20થી 25 દિવસ પહેલાં બાજુના ખેતરમાં બાવળિયા ઊભા હતા અને પછી ભાઈ આપણે જે ખેતરને સારું કર્યું છે એ તમને બતાવું. જુઓ ભાઈ, આખું ખેતર તમે જુઓ, ભલે પરે સુધીથી લઈ અને ઠેક અહીંયા સુધી આપણે ખેતરને રિપેર કરી નાખ્યું છે. ટૂંક જ સમયમાં આની અંદર વાવી દેવાનું છે આપણે. જોવું છે ને બાકી જોરદાર. ભાઈ છે ને મેં તમને ખેતર બતાવ્યું હતું, બરોબર. આવડું આ ખેતર મેં તમને બતાવ્યું હતું. આ ખેતરની અંદર એકચ્યુઅલી આપણે જે છે એ સારું કરી અને દરોડી બરોડી કાઢી નાખી હતી અને એમાં આપણે વાવવાની હતી એકચ્યુઅલી જુવાર. તો આપણે જુવાર વાવવા માટે આપણે પહેલાં ટ્રેક્ટરથી હાંકી નાખ્યું કટર, કટર નાખીને જુવાર વાવવાની હતી. તો લઈ આવ્યા આપણે મોટા ટ્રેક્ટરનો વાવણીયો. મોટા ટ્રેક્ટરથી જો કે આપણે વાવવાનું હતું એટલે આપણે મોટું ટ્રેક્ટર લઈ આવ્યા. પણ ખાલી પ્રોબ્લેમ એ આવી કે આની અંદર હતી ધરોડી. તો ધરોડીના કાહા બહુ ભરાય, 17 ઓઇલ પાડે એવો વાવણીયો હતો, બરોબર. તો એમાં તો ભાઈ બહુ કાંઈ જગ્યા ન હોય એટલે એ તો ભાઈ શું કહેવાય કે બહુ ભરાતું હતું, એટલે અધવસાળ ઊભું રાખ્યું છે. અને ટ્રેક્ટર ગયું છે વાવણીઓ બદલાવા, બીજો વાવણીઓ લેવા ગયો છે, જે 9 ઓઇલ પાડી શકે એવો વાવણીઓ લેવા માટે ટ્રેક્ટર ભાઈ ગયું છે, થોડુંક એવું વાવ્યું છે ભાઈ, અધવસાળે રહ્યું છે. બાકી શું કહેવાય કે હવે આગળ આવે છે ટ્રેક્ટર પાછું લઈને, તો તમને ટ્રેક્ટર બતાવું. હું તમને ટ્રેક્ટર બતાવવાનો જ હતો ત્યાં અમારે બેટે આવી લપ થઈને ઊભી રહી યાર. શું કરો કયો તમે? કાંઈ વાંધો નહીં, ટ્રેક્ટર આગળ આવે છે અને જુગાડ કરીએ. તો ભાઈ એટલા કંઈક થોડાક એવા પાળા છા છે અને એટલું થોડુંક એવું વવાણું છે, થોડું ઘણું આ બાજુ વવાણું, એટલે ટૂંકમાં આ ખેતર જ છે આખું. તો કંઈક એટલા કેવા પાળા છા ને એટલું કેવું વવાણું. અને અહીંયા આવતા છે ને ભાઈ મજા ન આવી આપણને. જો અહીં એવડા મોટા મોટા ઉપાડા થઈ જાય બરોબર, તો આ કાંઈ એવું મજા ન આવે આપણને. તો અહીં જો આપણી જાહેર પડી છે, જાહેર પછી વાવણી એમની કાઢી લીધી અને વાવણીઓ ટ્રેક્ટર જશે અહીં જોવો, અને ટ્રેક્ટરના શીલા છે અને ટ્રેક્ટર આમથી આમ વીજ્યું છે. હવે બીજો વાવણીઓ લેવા માટે આવે અને જો કદાચ વવાઈ જાય તો સારું એવું છે ભાઈ. તો ભાઈ આપણે જેટલી જાહેર વાવેલ હતી ને એટલામાં જો પાણી શરૂ કરી દીધું. તો આમ રીતનું પાણી ભાઈ પાવાનું શરૂ કર્યું છે. ઓલી તો થોડુંક પાઈ દીધું અને અહીંયા હવે પાઈ ગઈ એવું રીતે તમે જો. તો ભાઈ તમે જોવો આવી રીતે આપણું પાણીનું કામકાજ શરૂ છે અને પારે બહુ આવે છે. અહીં સુધી આપણે વાવેલું છે એટલું. તો હજી ભાઈ કાંઈ ટ્રેક્ટરવાળા ભાઈ કાંઈ આવ્યા નહીં, એને બીજું કંઈ કામ હતું તો એ ગયા છે, વાવણીઓ બદલાવા ગયા ને ગયા. પણ જોવો આપણે પાણી શરૂ કરી દીધું, એટલું પાવાનું છે, થોડુંક પાવાનું છે, તો થોડુંક એટલું આવડું છે, બીજું કાંઈ લાટ પાવાનું છે નહીં. થોડુંક એવું પાવાનું છે ને પાઈને જોઈએ, ચાલો મોજ કરી. હવે શું થાય જે આગળ કાલ પાછો મારે વિડીયો કન્ટિન્યુ કરવો જોઈએ, કેમ કે ટ્રેક્ટર હજી કાલ આવવાનું છે ભાઈ, આજે નહીં આવે. તો ભાઈ ટ્રેક્ટર આવી ગયું. અને આપણે વાવણી કરવાનું શરૂ કરી દીધું. સોરી, ટ્રેક્ટર આવી ગયું છે, બીજે વાવણી લઈને વાવવાનું શરૂ કરી દીધું. અને જાઓ તમે એટલું કંઈક વાવી દીધું છે. અને આ તો કોણ કામ મારે તમને ખબર છે ભાઈ, બહાર દેવો પડે આમાં. અમારે મને જાહેર મારો ભાઈ ઉઘાડી રહે તો આપણને પાછી મજા ના આવે, એટલે આપણે જાહેર ઉઘાડી ન રહે ને યારથી આપણે ધોકો લીધો છે ભાઈ, કોઈને મારવા નથી લીધો. તો ભાઈ ફાઇનલી વાવવાનું કામ માંડ માંડ કરીને પૂરું થયું. કેમ કે ભાઈ પહેલાં તો ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટરવાળા ભાઈ આવ્યા અને એની પાસે વાવણીઓ હતો 17 ઓઇલનો. તો એનાથી જે છે એ ભાઈ બહુ એટલે બહુ ડૂસો ભરાતો, કેમ કે એની અંદર મોટું મોટું ખડ હતું, કેમ કે આપણે ધરોડીને દવા કાઢીને ખડને સાફ કરેલું હતું, તો એ ખડ પાછું રહી ગયું છે. અને આપણે આંકેલું હતું કટર, આપણે બીજું કે હાથી બાથી આંકેલું નહોતું, એટલે એમાં ડૂસો થોડોક રહી ગયો, તો એમાં ભરાતું હતું. તો એ ભાઈ કે હવે નહીં હાલે, ભાઈ અધૂરું મૂકીને ઉઈ ગયા. બીજે દી ભાઈ પાછા આવ્યા, 9 દાતાનો જે વાવણીઓ આવે એ ઉડી લઈને આવ્યા બરોબર. તો પછી આપણે એનાથી વાવ્યું અને બીજે દિવસે હરખું જોવો હોવાઈ ગયું. જોવો તમે આ રીતનું ભાઈ હરખું મસ્ત મજાનું હોવાઈ ગયું. આવું જ આપણે કંઈક વાવવાનું તો હરખી રીતે, એટલે જ તે આપણે જે છે એ કાલ ઊભું રાખી દીધું ઓસાળે બરોબર. તો કે એ ભાઈ ઊભું રાખી દીધું, આપણે તો કાંઈ કીધું નહોતું કે નહીં આપણે ને વાવવું એમ, પણ એ ભાઈ એની જાતે ઊભું રાખી દીધું. કેમ કે ભાઈ હરખું ન થાય એટલે કોઈને ન મજા આવે, એને ન મજા આવે આપણને ન મજા આવે. આપણે કેમ કે ભાઈ એની અંદર મહેનત કરવાની હોય તો 4 મહિના 4 મહિના સુધી આપણે જેસી મહેનત કરવાની હોય અને પછી હરખું ઉગે નહીં તો એમાં ભાઈ મજા ન આવે. જો લાટ હરખું ઉગે તોય મહેનત એટલી જ કરવાની હોય અને થોડુંક ઉગે તો એટલી જ મહેનત કરવાની હોય, તો હરખું થાય તો વધારે મજા આવે. તો ભાઈ, આજના વિડીયો માટે એટલું જ થી ઘણું બધું ખેલ કરી નાખ્યા આપણે. તો મળીએ છીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.